નમસ્કાર દર્શક મિત્રો, તો જોઈએ આજના સમાચાર લાઈવ એકસો આઠ news Gujarat bureau chief Arjunji Thakor પાસેથી. મહેસાણા તાલુકાના સાલડી ગામમાં સંવંત ઓગણીસો વીસમાં ધાર્મિક આસ્થા સાથે સ્વયંભૂ પ્રગટ થયેલ પિંપળેશ્વર મહાદેવનું મંદિર સેંકડો શ્રદ્ધાળુઓ માટે આસ્થાનું કેન્દ્ર બન્યું હતું. મહેસાણા તાલુકાના સાલડી ગામે આવેલ પિંપળેશ્વર મહાદેવ મંદિર ખાતે શ્રાવણ માસની શરૂઆત થતાં જ ભાવિક ભક્તોની મોટી સંખ્યામાં ભીડ ઉમટી પડી હતી. અનેક ભાવિક ભક્તો શ્રી પિંપળેશ્વર મહાદેવના દર્શન કરી ધન્યતા અનુભવી રહ્યા હતા. હર હર મહાદેવના ગગનચુંબી જયઘોષના નાદ સાથે દેવાલયના પરિસરનું વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. પિંપળેશ્વર મહાદેવના મંદિર ખાતે સવારથી જ પૂજા અર્ચના સાથે બિલીપત્ર ચડાવી જલ અભિષેક કરવામાં આવ્યો હતો. કડીના રાજુભાઈ આચાર્ય અને અન્ય બ્રાહ્મણો દ્વારા ભારતીય મૂળના અને અમેરિકાના હાલના પ્રથમ મહિલા ઉપરાષ્ટ્રપતિ કમલા હેરિસનનો આવનાર રાષ્ટ્રપતિની ચૂંટણીમાં ભવ્ય વિજય થાય તે માટે પૂજા અર્ચના કરવામાં આવી. શું કહી રહ્યા છે રાજુભાઈ આચાર્ય કડી? શું કહી રહ્યા છે પિંપળેશ્વર મંદિરના પ્રમુખ કિરીટભાઈ પટેલ? તો જોતા રહો લાઈવ એકસો આઠ news Gujarat અને ફરી મળીશું નવા સમાચાર સાથે. નમસ્કાર.
મારું નામ પટેલ કીર્તિકુમાર જયંતિલાલ છે. શ્રી પિંપળેશ્વર મહાદેવ સેવા મંડળ ટ્રસ્ટના પ્રમુખ તરીકેનો હોદ્દો સંભાળું છું. લગભગ ઓછામાં ઓછા દસ વર્ષથી આ કાર્ય ચાલી રહ્યું છે. જીર્ણોદ્ધારનું ભૂમિપૂજનથી માંડી અને અત્યાર સુધીનું કાર્ય પરિપૂર્ણ થયેલ છે. અત્યારે સ્વયંભૂ પિંપળેશ્વર મહાદેવની કૃપા આજુબાજુની જનતા, ઉત્તર ગુજરાતના તમામ ભાવિ ભક્તોને દાદા આશીર્વાદ આપી રહ્યા છે. અને નવીનમાં વિચાર કરીએ તો આજે ગૌશાળાનું પણ આજે શરૂઆત શુભારંભ થઈ રહ્યો છે. સાથે એક ગાય, એક વાછરડીનો આજે આરંભ કરી રહ્યા છીએ. આ મંદિરના દાતા, મુખ્ય દાતા પટેલ સ્વર્ગસ્થ પુરુષોત્તમદાસ જેસંગદાસ અડત્રીસ કરોડનું માતબર દાન લાંઘણજવાળાએ આપી મંદિરને આબેહૂબ ઉત્તર ગુજરાતનું એક પ્રસિદ્ધ યાત્રાધામ બનાવ્યું છે.
ઓકે.
મારું નામ રાજુભાઈ આચાર્ય કડીવાડા. દરેક શિવ ભક્તોને હરમહાદેવ. પીપળેશ્વર દાદાના ચરણોમાં આજે સાલડી મુકામે ઐતિહાસિક મહાદેવનું મંદિર આવેલું છે. તેના સાનિધ્યમાં અમેરિકાનામાં વસતા મૂળ ભારત દેશનું ગૌરવ એવા કમલા હેરિસના ભવ્ય વિજય માટે આજે પૂજા અર્ચના કરવામાં આવી. તમામ શિવ ભક્તોને મારે જણાવવું છે આજે મીડિયાના માધ્યમથી કે બોતેર વર્ષ બાદ આજનો યોગ આવ્યો છે. આ વર્ષે શ્રાવણ મહિનાની શરૂઆત પણ સોમવારના દિવસે થઈ છે અને પૂર્ણાહુતિ પણ સોમવારના દિવસે થવાની છે. ત્યારે ચારધામ યાત્રાનું પુણ્ય પ્રાપ્ત થાય એવું પુરાણોમાં પણ ઉલ્લેખ જણાવ્યો છે. ત્યારે તમામ શિવ ભક્તોને મારે કહેવું છે કે આમ આપણે વાસ્તવમાં ચાર શ્રાવણ મહિનાના ચાર સોમવાર આવે છે, બોતેર વર્ષ બાદ આજે યોગ આવ્યો છે, તો તમામ શિવ ભક્તોને પીપળેશ્વર દાદાના દર્શન કરી ચાર ધામનું પુણ્ય પ્રાપ્ત થાય એવા તમામ શિવ ભક્તોને રાજુભાઈ આચાર્યના હર મહાદેવ, હર મહાદેવ, હર મહાદેવ.